જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
46, 45 કેમાં કોઈ તારે દીપા? 43, 2000 35, 40, 48, 50, 52, 70, 85, 90, 48, 2000, 18, 12, 10, 48, 10, રૂપિયા 48, 10, 11, 48, 11, 12 ભાઈ, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 26, 30, 30 રૂપિયા સીધી.
4730 રૂપિયા મીડિયમ સુપરમાલ ડાખડી સાથે.
પાકા 48 બે કુપા તારું દીપા કુપન દીપોન સુરો રાયસુરા 48 છે, 4800 રૂપિયા સીધી. હાલો બેલો બીજો.
4800 રૂપિયા પૂરા સુપરમાલ માઇનરી મોઇશ્ચરાઇઝ સાથે. 4930 રૂપિયા સુપરમાલ સુપર જાડો દાણો.
કાકા 40, 40, 40 દીપા 50, 50, 51, 52, 71, 80, 70 પાકા 48, 71, 80, 81, 52, 51, 91, 48, 91, 92, 98, 48, 2, 4, 8, 12, 14, 18, 20, 22, 24, 26, 30, 32, 32, 36 પાકા 48, 25, 36, 38, 38, 40, 41, 44, 48, 50, 50, 48, 50. હા છે કૃપા. આ કોનું છે?
4850 રૂપિયા સુપરમાલ.
15 વાળા વીરા 48 રૂપા. એની હોય ધૂળ એમાં તો બધી જમીનમાં પાકે દેખી આવે.
વાહ કમાવા.
બોલો 48માં થાય છે મમરાલ અરે પૂછવાનું કે છે પાકા 48 રહ્યા, 48 મેં કોઈ 48, 2 હજાર 40, 48, 40, 2, 4, 8, 50, 52, 70, 80, 48, 48 એક ભાઈ બે રાડે.
એક રૂપિયો. હાલો હાલો કરો બેરણ.
આ કોણ છે?
4800 રૂપિયા પૂરા સુપરમાલ મુસળીવાળો માલ.
હાલો, હા, ઉકલ કલર કલર આ લખાઈ દીધું.
48માં.
એમાં મારી જવાબદારી હોય બાપા, આમાં બીજું વિચારવાનું જ ન હોય.
પાકા 48માં છે કોઈ મંડ્યો.
નો હોય કોઈ. મારા એ પછી
4, 5, 8, 12, 14, 18, 20, 22, 26, 31, 30, 48, 30, 48, 51, 52, 54, 60, 62, 60, 60, 48, 60, 68, 68, 70, 71, 80, 81, 82, 91, 92, 49, 49.
4900. સવાલ જ નથી બાપા. ચીઠી લાઈ, ચીઠી લાઈ.
4900 રૂપિયા પૂરા સુપરમાલ.
એ ચીઠી લાઈ ભાઈ. આને દે લે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, 4500 રૂપિયાથી લઈને 4930 રૂપિયા સુધી.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.